રાંદેરમાંથી બોગસ એમડીની ડિગ્રી બનાવી ક્લિનિક ચલાવતા સમીર મીઠાણીએ લોન લેવા જતા ભાંડો ફૂટી જવા પામ્યો હતો. બનાવ લઈને પોલીસ કમિશનરના આદેશ બાદ રાંદેર પોલીસે બોગસ ઊંટવૈદ ડોક્ટર સમીર મીઠાણીની ધરપકડ કરી છે. તેઓ માત્ર બાર ધોરણ જ પાસ છે.
ત્રીસ લાખથી વધુની લોન લેવાના ચક્કરમાં નકલી ડોક્ટરનો ભાંડો ફૂટ્યો છે. બોગસ એમડીની ડિગ્રી બનાવી ક્લિનિક ચલાવતા સમીર ફિરોઝ મીઠાણીને રાંદેર પોલીસે શુક્રવારે ક્લિનિક પરથી ઝડપી પાડ્યો હતો. પોલીસે મોટી માત્રામાં દવા, ઇન્જેક્શન દર્દીઓને આપવાની ફાઇલો, પ્રિસ્ક્રિપ્શનના કોરા લેટર પેડ કબજે કર્યા હતા. સમીર મીઠાણી બે વર્ષથી બોગસ ડિગ્રીના આધારે ક્લિનિક ચલાવતો હતો. બોગસ ડોક્ટર સમીર મીઠાણીએ ત્રીસ લાખની લોન લેવા બેંકમાં ગુજરાત કાઉન્સિલ અમદાવાદ અને Medical Council of India New દિલ્હીનું ખોટું પ્રમાણપત્ર લોનમાં મૂક્યું હતું. બેંકના સ્ટાફે ડોક્ટરના સર્ટિફિકેટની તપાસ કરતા બોગસ હોવાનું બહાર આવતા મામલો પોલીસ કમિશનર સુધી પહોંચી ગયો હતો. કમિશનરે તપાસનો આદેશ કરતા રાંદેર પોલીસે ફરિયાદ લઈ નકલી ડોક્ટર મૂળ ભાવનગરનો અને હાલ રાંદેર પ્રિન્સ પાર્ક રો હાઉસમાં રહેતા સમીર ફિરોઝ મીઠાણીની ધરપકડ કરી હતી.
મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તરફથી એક સૂચના મળેલ કે રાંદેર વિસ્તારમાં એક બોગસ તબીબ પોતાની ક્લિનિક ચલાવી રહ્યા છે અને એમની સત્યતા અને ચોકસાઈ ખરી કરી અને આગળની કાર્યવાહી કરવી. જે અનુસંધાને રાંદેર પીઆઈ તથા પીએસઆઈ ગિરનાર તથા હું જાતે રાંદેર વિસ્તારમાં એક ક્લિનિક પર રૂબરૂ રેડ કરતા ડૉક્ટરના Gujarat Council of Medical Gujarat Council અને ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલના ડુપ્લિકેટ સર્ટી મળી આવેલ અને સમીર મીઠાણી નામના ઈસમ પોતે ડુપ્લિકેટ ડૉક્ટર બની અને પોતાની ક્લિનિક ચલાવતા હતા અને પોતે કિરણ હોસ્પિટલમાં પણ સેવા આપતા હોવાનું જણાવેલ, જેનું પણ એક ડુપ્લિકેટ I card અમને મળ્યું છે અને મેડિકલ સર્ટીની ચોકસાઈ કરતા ખરેખર સર્ટિફિકેટ ખોટા હતા તેવું સમીરભાઈએ પોતે પણ કબૂલેલ છે. અને પોતે કોરોનાની કારણે આર્થિક સંકળામણમાં હોવાના કારણે મૂળ માણસોના હેલ્થ સાથે કે ફિટનેસ સાથે કોઈ પણ પ્રકારના ચેડા ન કરે તે સારું અમે તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સર, છેલ્લા કેટલા સમયથી આ કૃત્ય કરતો હતો અને આ બાબતે કંઈક વધુ તપાસ?
સમીરભાઈ મૂળે ચોગઠ, તાલુકો ઉમરાળા, ભાવનગરના છે. છેલ્લા પાંચેક વર્ષથી સુરતમાં આવેલા. શરૂઆતમાં ઓટોમોબાઈલ્સનો ધંધો કરતા હતા અને ગયા સપ્ટેમ્બર બે હજાર એકવીસથી તેઓએ આ ક્લિનિક ચાલુ કરેલ.
પોલીસે વધુમાં કહ્યું હતું કે આરોપી ડોક્ટર સમીર મીઠાણીએ ધોરણ બાર કોમર્સ પાસ કરેલું છે અને તે ઓટોમોબાઈલ્સના ધંધા સાથે સંકળાયેલો હતો. કોરોનાના કારણે આર્થિક સંક્રમણને કારણે સમીર મીઠાણી ઓટોમોબાઈલ્સનો ધંધો છોડી દુકાનમાં ક્લિનિક ખોલ્યું હતું.
નકલી ડોક્ટર સમીર સુરતમાં પાંચ વર્ષથી રહેતો હતો. નકલી ડોક્ટર પાસેથી કિરણ હોસ્પિટલનો I card પણ મળી આવ્યો હતો. ક્લિનિક પર આવતા પેશન્ટોને તે કિરણ હોસ્પિટલનો ડોક્ટર હોવાનું કહેતો હતો. આ બાબતે તપાસ કરતા કિરણ હોસ્પિટલમાં સમીર મીઠાણી નામનો કોઈ ડોક્ટર કાર્યરત ન હતો અને તેણે કિરણ હોસ્પિટલનું I card પણ બોગસ બનાવ્યું હતું. નોકરી માટે નકલી ડોક્ટર મીઠાણી યુવકોને પોતાના લેટર પેડ પર ફિટનેસ સર્ટિફિકેટ બનાવી આપતો હતો. આવા કેટલાક ડોક્યુમેન્ટો પણ પોલીસે કબજે કર્યા છે. વધુમાં લોકડાઉનમાં ઓટોમોબાઈલ્સનો ધંધો બંધ હોવાથી સમીરને મુશ્કેલી પડી હતી. બીજી તરફ કોરોનામાં માત્ર દવાખાનાઓમાં દર્દીઓની ભીડ હોવાથી સમીરે નકલી ડોક્ટર બની કમાણી કરવા ક્લિનિક ખોલ્યું હતું. સમીરે એમડીની ડિગ્રી માટે ગુજરાત કાઉન્સિલ અમદાવાદ અને Medical Council of India New દિલ્હીનું બીજાના નામનું સર્ટિફિકેટ ગૂગલ પરથી શોધી એમાં એડિટ કરી પોતાનું નામ લખી ક્લિનિકમાં લટકાવી દીધું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.